નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. છોટાઉદેપુરના ફતેપુરામાં ડોન બોસ્કો ખાતે ધોરણ નવથી બારના શાળાના વિદ્યાર્થીઓ માટે વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે છોટાઉદેપુરના ડોન બોસ્કો ફતેપુરા ખાતે આ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હોય, જિલ્લાની તમામ વિવિધ શાળાઓના શાળા સ્તરે પ્રતિભાને પ્રોત્સાહિત કરવા માટે જ આયોજન કરવામાં આવતું હોય છે, જેમાં વિવિધ શાળાઓમાંથી કુલ સાત ટીમોએ ભાગ લીધો હતો. ડોન બોસ્કોના ફાધર જ્યોર્જ કાર્લોસ છોટાઉદેપુરના રેક્ટર મુખ્ય મહેમાન હતા અને રેન્જ ફોરેસ્ટ ઓફિસર ઉર્મિલા રાઠવા ટુર્નામેન્ટના ગેસ્ટ ઓફ ઓનર હતા. તેમણે ડોન બોસ્કો યુનિટ છોટાઉદેપુરના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓના આરોગ્ય, શિક્ષણ, રમતગમત અને સામાજિક ક્ષેત્રે કાર્યરત હોવાનું આયોજન કરવા માટે ઉત્સાહી જૂથ તરીકેના પ્રયાસોની પ્રશંસા કરી હતી. ટીમો વચ્ચે સ્પર્ધાની સારી ભાવના જોવા મળી હતી. આ ટુર્નામેન્ટમાં યુનાઇટેડ પબ્લિક સ્કૂલ અને એસએફ હાઈસ્કૂલ ફાઇનલમાં આવી હતી. છોટાઉદેપુરમાં પ્રથમ વખત યોજાયેલી ટુર્નામેન્ટમાં યુનાઇટેડ પબ્લિક સ્કૂલ રનર્સઅપ અને એસએફ હાઈસ્કૂલ વિજેતા બની હતી. દેવરાજ રાઠવાને ટુર્નામેન્ટના શ્રેષ્ઠ ખેલાડી તરીકે નવાજવામાં આવ્યા હતા. વિજેતાઓને ટ્રોફી અને રોકડ ઇનામો પણ આપવામાં આવ્યા હતા. Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.